નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે રશિયામાં ભયાનક ભૂકંપ સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો. ત્યારે વિગતવાર વાત કરીએ તો રશિયાના ત્યારે દૂર પૂર્વ કિનારા પર સતત ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. જણાવી દઈએ કે વધુમાં ત્યારે કે પહેલો ભૂકંપ પાંચ પોઈન્ટ ઝીરોની ત્યારે તીવ્રતાનો, બીજો ભૂકંપ છ પોઈન્ટ સાતની તીવ્રતાનો અને ત્રીજો ભૂકંપ સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આ ભૂકંપ પછી પેસિફિક સુનામીની ચેતવણી કેન્દ્રીય રશિયાના કામ ત્યારે ચટાકા દ્વીપ માટે ત્યારે મિત્રો ચેતવણી જારી કરી છે. હાલમાં જ જાનમાલના ત્યારે મિત્રો નુકસાનના કોઈ સમાચાર નથી. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.